હાલમાં વાલીઓને પુસ્તકો ન મળતા હોવાની ફરિયાદ. શાળાઓમાં બીજા સત્રનો પ્રારંભ પણ પુસ્તકો ન મળતા હોવાની વાલીઓમાં ફરિયાદ ઉઠી છે. દિવાળી વેકેશન પૂરું થયા બાદ સ્કૂલ્સમાં બીજા સત્ર શરૂ થયા અને 10 દિવસ થવા આવ્યા છે, ત્યારે હજુ સુધી ધોરણ 5થી 8ના વિવિધ વિષયોના પુસ્તકો બજારમાં ન મળતા હોવાની વાલીઓની ફરિયાદો ઉઠી છે. ગુજરાત શિક્ષણ બોર્ડ સંલગ્ન રાજ્યની સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી સ્કૂલ્સમાં ધોરણ 1થી 12માં પાઠ્યપુસ્તક મંડળ આધારિત પુસ્તકો જ ભણાવવામાં આવતા હોય છે. દર વર્ષે પાઠ્યપુસ્તક મંડળ તરફથી વેકેશન પહેલા જ પુસ્તકોનું વિતરણ કરી દેવામાં આવે છે. જો કે આ વર્ષે ધોરણ 5થી 8માં બીજા સેમેસ્ટરના કેટલાક વિષયોના પુસ્તકો હજુ બજારમાં જોવા ન મળતા હોવાની ફરિયાદો વાલીઓમાં ઉઠી છે. જો કે બીજી બાજુ શિક્ષક વિભાગનો દાવો છે કે રાજ્યની તમામ સરકારી, ગ્રાન્ટેડ, કોર્પોરેશન સ્કૂલ માટે સમયસર જરૂરિયાત મુજબ પુસ્તકનું વિતરણ થઈ ગયું છે. તો વિક્રેતાઓનો દાવો છે, જેટલા પુસ્તકો આવ્યા હતા એટલાનો સ્ટોક ખાલી થઈ ગયો છે, હાલમાં નવો સ્ટોક નથી.
ગુજરાતની અંદર એક પણ શાળા સરકારી એવી નથી કે જ્યાં મારા બુક્સ ન પહોંચાવે. મેં ખુદે જ્યારે ઉનાળાનું વેકેશન ખુલ્યું ત્યારે તમામ શાળાઓમાં વેકેશનના આગલા દિવસે તમામ પ્રકારની બુક પહોંચી ગઈ હતી. જે 5થી 8ની વાત થઈ રહી છે એ પ્રાઇવેટ શાળાની અંદર જેને વેચાતા લેવા છે એ બુક્સ છે. એ પણ અમારા સેન્ટ્રલ સેલ ડેપો છે અમદાવાદમાં, એમાં તમામ પ્રકારની બુક અવેલેબલ છે. સિંગલ બુક જોતી હોય તો પણ 5%નું ડિસ્કાઉન્ટ ત્યાં આપે છે. ક્યાંક કમ્યુનિકેશન ગેપ રહ્યો હોય અથવા તો ક્યાંક જે વેચાણ ડેપો છે એની સાથેના સંકલનનો અભાવ હોય અથવા તો એકાદ વીકની અંદર સ્ટોક ઓછો હોય કે ન પહોંચવું હોય એવું બની શક્યું. છતાં આજે હું પાછો આદેશ કરું છું, એક પણ બુક્સ ઘટે નહીં અથવા તો ઘટતી હોય તો તુરંત પ્રાપ્ત થઈ જાય એ બાબતની હું ગંભીરતા લઈ અને મારા વિભાગને હું સૂચના આપી રહ્યો છું.